હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં જન્માષ્ટમી નિમિત્તે મટકી ફોડ કાર્યક્રમ યોજાયો. પ્રાથમિક શાળા સાહોલમાં આચાર્ય નિલેશકુમાર ડી સોલંકીના માર્ગદર્શન હેઠળ શિક્ષકો તથા બાળકો દ્વારા જન્માષ્ટમીનો ઉત્સવ હર્ષોલ્લાસ અને ઉમંગભેર ઉજવવામાં આવ્યો. શ્રાવણ વદ આઠમ એટલે જન્માષ્ટમી, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ. આ દિવસે બધા જ આ ઉત્સવને હર્ષોલ્લાસથી ઉજવે છે. શાળાના બાળકો રાધા અને કૃષ્ણ બનીને વસ્ત્ર પહેરવેશ કર્યા હતા અને સમગ્ર વાતાવરણ કૃષ્ણમય બન્યું હતું. બાળકો દ્વારા મટકી ફોડનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો, જેમાં શાળાના શિક્ષકો તેજસકુમાર પટેલ તેમજ જનકકુમાર પટેલ જોડાયા હતા.
આચાર્ય શ્રી નિલેશકુમાર ડી સોલંકી, પ્રાથમિક શાળા સાહોલ. અત્રેની પ્રાથમિક શાળા સાહોલમાં જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. દીકરીઓ રાધા બની હતી અને દીકરાઓ કૃષ્ણ ભગવાન બન્યા હતા. સૌપ્રથમ મટકી સંઘળી હતી અને ત્યારબાદ મટકીને દોરડા પર બાંધી હતી અને બાળકો દ્વારા મટકી ફોડનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં શાળા પરિવારે સાથ સહકાર આપ્યો હતો. અંતે બાળકોને મીઠાઈ વેચી, ચોકલેટ વેચી અને બાળકો ઘરે ગયા હતા. અને બાળકો જન્માષ્ટમી પર્વની ઉજવણીમાં ખૂબ જ રસપૂર્વક ભાગ લીધો હતો અને બાળકો કૃષ્ણ ભગવાનના મહિમા જાણી શક્યા હતા.